porbandar નગરપાલિકામાં નવું બિલ્ડિંગ છેલ્લા ઘણા લાંબા સમયથી કાર્યરત કરવામાં આવ્યું છે. શહેરમાં રેલવે સ્ટેશનની બાજુમાં આવેલ અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ આ ઇમારતમાં લિફ્ટનો અભાવ.
કરોડો રૂપિયાના ખર્ચે નગરપાલિકાના બિલ્ડિંગનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. છેલ્લા બે વર્ષથી આ બિલ્ડિંગ કાર્યરત કરવામાં આવ્યું હોવા છતાં અહીં મહત્વની સગવડ હજુ સુધી ઉપલબ્ધ કરવામાં આવી નથી. નગરપાલિકા કચેરીનું આ અદ્યતન સુવિધાથી સજ્જ ત્રણ માળની ઇમારતમાં પાલિકાના કામકાજ કાર્યરત છે અને શહેરના વિકાસ માટેના તમામ કામો અહીંથી કરવામાં આવી રહ્યા છે. સવારથી લઈને સાંજ સુધી નગરપાલિકાની કચેરીમાં અનેક અરજદારોની લાંબી કતારો રહે છે. નાના મોટા કામકાજ માટે વયોવૃદ્ધ સહિતના દિવ્યાંગ લોકો પણ અહીં આવે છે. ત્યારે આ ત્રણ માળની ઇમારતમાં લિફ્ટ માટેની જગ્યા તો રાખવામાં આવી છે, પરંતુ સગવડ આજ સુધી ઉપલબ્ધ કરવામાં આવી નથી. નગરપાલિકાના બિલ્ડિંગ બનાવવા પાછળ કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા હોવા છતાં અહીં મહત્વની સગવડ લિફ્ટની સુવિધા આપવામાં આવી ન હોવાના કારણે અહીં વૃદ્ધ અરજદારો અને દિવ્યાંગ અરજદારને દાદરા ચડવામાં પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક પ્રકારની સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ અને તેમની રજૂઆતો માટે દિવ્યાંગો તેમજ વયોવૃદ્ધ લોકો અહીં આવતા હોય છે, ત્યારે તેઓને લિફ્ટ આજ સુધી કાર્યરત કરવામાં આવી ન હોવાને કારણે મસ મોટા દાદરા ચડીને ઉપર અવરજવર કરવામાં ભારે હાડમારી વેઠવી પડી રહી છે. અહીં જે જગ્યાએ લિફ્ટ બનાવવા માટેની જગ્યા રાખવામાં આવી છે, પરંતુ અહીં આજ દિવસ સુધી લિફ્ટની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી નથી.
porbandar છાયા નગરપાલિકાનું બિલ્ડિંગ જે બે વર્ષ પહેલાં નવનિર્મિત થયું છે પોરબંદરમાં અને મુખ્યમંત્રીના હાથે લોકાર્પણ થયું છે, ત્યાં ઘણા અરજદારોની ઘણી ફરિયાદ મળે છે કે ત્યાં લિફ્ટની જગા આપેલ છે છતાં આજ સુધી લિફ્ટ નાખવામાં નથી આવી અને ઘણા લોકોને જે અપંગ હોય, કોઈ મોટી ઉંમરના હોય, તેને આવક જાવકમાં પણ તકલીફ પડે છે. ત્યારે અમારે ચીફ ઓફિસરને અને પ્રમુખશ્રીને અમને અપીલ છે કે વહેલી તકે અહીંયા લિફ્ટ નાખવામાં આવે અને જે અરજદારો નહીં તેને સહાયતને સુવિધા મળે.
જેથી નગરપાલિકાના આ અદ્યતન સુવિધાથી સજ્જ બિલ્ડિંગમાં વધુ એક લિફ્ટની સગવડ ઉપલબ્ધ થાય તેવી માંગ અરજદારોની ઉઠવા પામી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, gujarat news, Porbandar.